પ્રશ્ન નંબર 1, શરીરનો કયો ભાગ સૌથી વધુ ચમકે છે? અ વાળ, બી આંખ, સી ત્વચા, ડી દાંત. સાચો જવાબ છે ડી દાંત. પ્રશ્ન નંબર 2, કયા પ્રાણીના દૂધનો રંગ કાળો હોય છે? અ બકરી, બી ગેંડો, સી ગાય, ડી હાથી. સાચો જવાબ છે બી ગેંડો. પ્રશ્ન નંબર 3, વાસી મોઢામાં પાણી પીવાથી કયો રોગ મટે છે? અ કેન્સર, બી તાવ, સી કબજિયાત, ડી પેટમાં દુખાવો. સાચો જવાબ છે ડી પેટમાં દુખાવો. પ્રશ્ન નંબર 4, કયા પ્રાણીને 32 મગજ છે? અજળો, બી વ્યહી, સી માછલી, ડી વંદો. સાચો જવાબ છે અજળો. પ્રશ્ન નંબર 5, દૂધ સાથે શું ખાવાથી વ્યક્તિ શું મરી શકે છે? અ સફરજન, બી કેળા, સી મૂળો, ડી પપૈયા. સાચો જવાબ છે સી મૂળો. પ્રશ્ન નંબર 6, પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત કયો છે? અ ઈંડા, બી ચોખા, સી સોયાબીન, ડી દૂધ. સાચો જવાબ છે સી સોયાબીન. પ્રશ્ન નંબર 7, લાલ પીળા થવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. અ ગુસ્સે થવું, બી કરન્સી બનાવવી, સી વલણ બદલવું, ડી વધારે રડવું. સાચો જવાબ છે અ ગુસ્સે થવું. પ્રશ્ન નંબર 8, ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? અ લાલ, બી વાદળી, સી પીળો, ડી કેસરી.
સાચો જવાબ છે ડી કેસરી. પ્રશ્ન નંબર 9, કયા દેશમાં સફેદ રંગનું જીરાફ જોવા મળે છે? અ કેન્યા, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે કેન્યા. પ્રશ્ન નંબર 10, ભારતમાં કયો ખોરાક સૌથી વધુ પ્રખ્યાત છે? અ ચોખા, બી દાળ, સી રોટલી, ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર 11, કયું પ્રાણી ઊભા રહીને ઊંઘે છે? અ રીંછ, બી ઘોડો, સી હાથી, ડી જીરાફ. સાચો જવાબ છે બી ઘોડો. પ્રશ્ન નંબર 12, મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા આપે છે? અ 100 ઈંડા, બી 200 ઈંડા, સી 300 ઈંડા, ડી 500 ઈંડા. સાચો જવાબ છે બી 200 ઈંડા. પ્રશ્ન નંબર 13, કયા દેશે બટાકાની શોધ કરી હતી? અ શ્રીલંકા, બી ભારત, સી પેરુ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી પેરુ.